Vadodara શહેરના સંગમ, કારેલીબાગ,ફતેપુરા વિસ્તારમાં ચાઇનીઝ દોરીના મુદ્દે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. ઉત્તરાયણ પર્વ નજીક આવી રહ્યું છે ત્યારે દોરાનું તેમજ ચાઇનીઝ પતંગોનું વેચાણ થતું હોય છે, ત્યારે વડોદરા શહેરના સંગમ, કારેલીબાગ,ફતેપુરા વિસ્તારના ચાઇનીઝ દોરાનું વેચાણ થતું હોય છે, ત્યારે જેને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. નાયબ પોલીસ કમિશનર ઝોન ફોરના પન્ના મોમાયાની તથા કારેલીબાગ પીઆઈ તથા કુંભારવાડા પીઆઈ સહિતના સ્ટાફ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
ઉત્તરાયણ નજીક આવી રહી છે અને સરકારશ્રીએ ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ મૂકેલો છે. ચાઇનીઝ દોરીના કારણે ગંભીર ઈજાઓ થઈ શકે છે અને ઘણી વખત મૃત્યુ પણ થાય છે. આ દોરીઓનું વેચાણ ગેરકાયદેસર રીતે થતું હોય તો એ રોકવા માટે અમે લોકોએ આજે ચેકિંગ હાથ ધરેલું છે. કુંભારવાડા અને કારેલીબાગ પોલીસ સ્ટેશન તેમજ એના પીઆઈઓ, એમનો સ્ટાફ, એસીપી શ્રી બંને અને ઝોન ફોરનો સ્ટાફ અને એલસીબી સ્ટાફ, અમે લોકો આજે ચેકિંગ કરી રહ્યા છીએ. સંગમ ચાર રસ્તાથી લઈને કુંભારવાડા પોલીસ સ્ટેશનની જે વિસ્તાર છે એમાં આજે ચેકિંગ હાથ ધરી રહ્યું છે. એમાં જેટલી દુકાનો છે જ્યાં દોરીનું વેચાણ થાય છે અને એના ગોડાનો છે, તમામ જગ્યાએ અમે ચેકિંગ કર્યું છે અને હાલ પણ ચેકિંગ ચાલુ છે. કોઈ જગ્યાએ ગેરકાયદેસર રીતે ચાઇનીઝ દોરી મળી આવશે તો એની પર સખત કાર્યવાહી કરવામાં આવશે. એ અગાઉ અમે લોકો સંગમ ચાર રસ્તા ખાતે જે સેફ્ટી ગાર્ડ છે એને લગાવવા માટે કાર્યક્રમ આયોજન કરેલું હતું. લગભગ ઉત્સાહભેર ઉજવે અને સુરક્ષિત ઉજવે એવી અમારી શહેર પોલીસની એક અપીલ છે.